મહાનગરપાલિકા વિસ્તારના વેપારીઓ, એટલે કે ધાંગધ્રાના ઉતારાના વેપારી છે ને બધા, ધાંગધ્રાના ઉતારાના વેપારીઓ સફાઈ બાબત, ગંદકી બાબત અત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની ઓફિસે રજૂઆત કરવા આવ્યા છે. અનેક વખત રજૂઆત કરવા છતાં આ વેપારીઓ ત્રાહિમામ પોકારી જાય છે. આમ છતાં મહાનગરપાલિકાના કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા સંતોષકારક કામગીરી કરવામાં આવતી નથી. તેઓને વેપાર કરવામાં ખૂબ પરેશાની થાય છે, તકલીફ થાય છે. અને આ વેપારીઓ, તમે મૂળ વેપારીઓ ભાજપના મતદારો છો ને? કોને મત આપ્યો છો?
ઓનલી ભાજપ.
અત્યાર સુધી માત્ર ભાજપને મત?
ઓનલી ભાજપ, ઓનલી ભાજપના મત આપ્યો છે વર્ષોથી.
વર્ષોથી ભાજપને મત આપનાર મતદારો અત્યારે ત્રાહિમામ પોકારી ગયા છે. હવે દુર્ભાગ્યવશ બાબત એ છે કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાએ અત્યારે જ્યારે રજૂઆત કરવા આવ્યા છે ત્યારે વાગ્યા છે કેટલા ઘડિયાળમાં? દોર તમારી કઈ વાંધો નહીં. 11:40 થઈ છે ત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની વાસ્તવિક પરિસ્થિતિ આપણે દેખાડી. વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, આ તમારા મૂળ મતદારો એટલે ભાજપના મતદારોની પરિસ્થિતિ શું છે તમે જુઓ. આ સૌથી પહેલા એકાઉન્ટ વર્ગ બંધ, કોઈ નથી, ખાલી. આ બંધ. આ દેખાડો, સિવિલ એન્જિનિયર 11:40એ આવતા રહો પાછા. આ બંધ. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની વાસ્તવિક પરિસ્થિતિ. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, આ ઓફિસ બંધ, કોઈ નથી. આવતા રહો. આ કમિશનર શ્રી સુરેન્દ્રનગર, આ દેખાડો, આ દેખાડો. કમિશનર શ્રી તાળું, 11:40 વાગે મિનિટે તાળું. અમને અત્યારે માહિતી એવી મળી છે કે કોઈ રાજકીય આગેવાન સુરેન્દ્રનગરમાં આવ્યા છે, એમની સેવામાં આ બધું તંત્ર લાગેલું છે. આખી સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વિસ્તારના આ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરની ઓફિસે પણ તાળું. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના તંત્રએ સુરેન્દ્રનગરના તમામે તમામ પ્રજાને ભગવાન ભરોસે મૂકી દીધી છે, તાળા છે. વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના સત્તાધીશો, આ ઉપરોક્ત બાબત તાત્કાલિક ધોરણે નક્કર કામગીરી કરો એવી અમે આપની પાસે સ્પષ્ટ માંગણી કરીએ છીએ. કમિશનર શ્રીનો હોય, ડેપ્યુટી કમિશનર શ્રીનો હોય, ત્યારે એન્જિનિયર પણ નથી. આ એન્જિનિયરની ઓફિસને પણ તાળું છે.
ઉપરોક્ત બાબત તાત્કાલિક ધોરણે વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રીને અમે રજૂઆત કરીએ છીએ કે ભાજપની કમિટેડ વોટ બેંક એટલે કે વેપારીઓ અત્યારે ત્રાહિમામ થઈ ગયા છે. ધાંગધ્રાના ઉતારાના જે આ વેપારીઓ છે એ વેપાર ધંધો નથી કરી શકતા, ગંદકી છે. એ બાબત તાત્કાલિક ધોરણે આપણે આપ કામગીરી કરો એવી અમે આપ પાસે સ્પષ્ટ માંગણી કરીએ છીએ.